Good morning. તો આજનો વ્લોગ થોડોક વહેલો સવારે 6 વાગે ચાલુ થઈ ગયો છે, કેમ કે મેં તમને કાલે કીધું હતું એમ મારા પપ્પા અને મમ્મી આવે છે અને અત્યારમાં એમનો ફોન આવી ગયો છે, હું એમને રિસીવ કરવા જાઉં છું. રોડ પર થોડી ટ્રાફિક અત્યારમાં વધારે લાગે, નકર 6 વાગે એટલી બધી ટ્રાફિક ન હોય, પણ તોય ઘણી ટ્રાફિક છે. ચાલો આગળ મમ્મી પપ્પાને મળીએ. તારા પપ્પા મમ્મી. તો પપ્પા અને મમ્મી આવી ગયા છે અને છોકરાઓને લગભગ ખબર પડી ગઈ એવું મને લાગે છે. હવે કોણે કીધું તો ભગવાન જાણે, પણ આગળ ઘેરે જઈએ. હજી બસ ન આવી હોય તો રોડ ઉપર અહીંયા સોસાયટીની ગેટ પાસે ગમે ત્યાં ઊભા હશે, જોઈએ એમનું રિએક્શન. અભિભાઈ ખૂબ હશે.
જય શ્રી કૃષ્ણ. જય જય મારો દીકરો.
એ થોડો કે ઓલા ભાણિયાએ કીધું.
ભાણાએ કીધું જય શ્રી કૃષ્ણ. કાસ ખોલ, કાસ ખોલ, કાસ તારો કાસ ખોલ.
બાને? હજી બે જો અંદર છે. જો થોડી જો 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 આવી જો આવી જો એ તો જો આવી જો આ રિએક્શન છે દાદાને મળવાનું.
મારો દીકરો.
બોલ તો મારી બારી.
જય જય.
આવ્યો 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 મારો ગુગલો આવી ગયા ને, કહેતી હતી ને પ્રમદી આવી જ જજો, આવી જ જજો.
આઈન પાવી આવો, આઈન પાવી આવો, બસ આવી હતી કે નહીં?
હો હા, બધો તમારો દીકરો.
જય જય. રેડી બેટો.
ખબર હતી દાદાની આવવાના? લા વાસવા કેમ બેહી ગયો? દીકરાને ખબર પડી ગઈ લાગે છે. કોઈ દિવસમાં વહેલો ઉઠી વાંચતા જોયો નથી.
તમે વહેલા ઉઠ્યા ભાઈ?
રોજ.
કેદી?
રોજ રોજ.
9 વાગે વહેલું ન કહેવાય, તૈયાર સ્કૂલ આવી ગયો.
વેદાંતભાઈ બધું તરત ઘરે આવતા દાદા હું લાવ્યા છે એનું ચેકિંગ ચાલુ કરી દીધું છે.
ચેક કરે, ચેક કરે.
શું છે?
કામનું કઈ નીકળે તો.
કામનું કાંઈ નહીં નીકળે.
બધું કામનું જ હોય, કઈ નાખી દેવાની વસ્તુ તો કઈ હોય જ નહીં. જા ઠેલ્યો બધી કામ લાગે. આ બાજુ, આ બાજુ લે, આ બાજુ બતાવ્યું હું છે ઈ?
ખોલ, ખોલ.
ખોલતું જવાનું, અહીંયા કઈ મૂકી દેવાનું થોડું છે.
અલા, જો આ કામનું આવ્યું ને.
નહીં નહીં, તને શરદી ઉધરસ છે હો, એટલે યાદ રાખજો. જો આ કામની વસ્તુ પેલી સીધી આવી ગઈ છે હાથમાં. આ તારી ના આપણી કામની વસ્તુ આવી.
આપણા કામનું નથી મૂકી દેવાનું.
આપણા કામનું આવ્યું. લાડવા આવ્યા છે, લાહા લાડુ છે.
પેંડા છે.
લાઈ જોવા દે અહીંયા, લાઈફ બંધ કરવાની ભાઈ. એના કામની વસ્તુ હોતી આવી છે, હજી ખોલ પછી ખબર પડે ને. હા, ઉભો રહે. આ લાડુ છે જે અમારા ગામના બહુ ફેવરેટ છે.
આ પેંડા મારા ફેવરેટ છે.
પેંડા.
હવે બ્રશ કરવાનો.
એવું છે સિંગપા જરા બા સિંગ સુખડી એટલે કે બનાવીને લાવ્યા છે. હે, શાકભાજી ઘરની છે જે ફળિયામાં દાદા બાય હવે આવ્યું હતી. ઓળા શેકેલા, કાશી છે, ઓલી બાજુ છે ઈ, તુવેર.
આ તુવેર છે, તુવેર.
ઓલે આ કાસો સીતાફળ એક તો હતું તો લેતા આવ્યા બા, યાદી હાટું લેતા આવ્યા. ઘરની ફળિયાનું સીતાફળ છે એમ. અડદની દાળ છે આ ખીચામાં.
ટમેટી.
ટમેટી છે ઈ.
પછી ઓલું પેંડા છે.
આમાં
આમાં એ થોડા પેંડા.
એ રૂ છે.
રૂ છે.
લાવાય.
હા હા, શું છે?
આ ધાણા છે.
તો મુખવાસ છે.
લીલા ધાણા છે ઘરના.
લીલા ધાણા ઘરના.
એટલું મીઠું નથી બોલાવે.
આ ધાણા.
હમણાં જવાનું જ છે બધાને પાછું.
આ ધાણા છે, ધાણા.
હા, લીલા ધાણા ઘરના.
કેમ?
અવડે અવડે થઈ ગયા.
અમારે બધાને ત્રણેય ભાઈઓને ને મમ્મી પપ્પાને.
નહીં.
પંચાયત પંચાયત કોણ કરે? અમે ખાધા પછી કલાક આ બેહો ને એ પંચાયત કહેવાય.
મિની કીટી પાર્ટી છે.
હા હા, ત્રણની મિની કીટી પાર્ટી ચાલુ થઈ ગઈ છે. હે?
પરેશભાઈ પેંડા ખાવા હોય ને તો હાથ
હા હોય તોય બેસે એમ ને. હા.
આમ થોડો ના પડે.
પરેશભાઈ ખાવા હોય ને.
હા હા, હું હાટું પેંડા લેવા છે તો.
ફાફડી છે, વેફર ખાઈ ગયા.
કાલે એરિયામાં હતું ને, બે બેઠી બેઠી વાતો કરે ખાધા પછી અડધી કલાક.
હા હોય તો બેહી.
હા હોય તોય બે જાય છે. હા હું ને હારા છે ક્યાં?
આવું ને હવે થોડું કઈ હારે કઈ.
મેં કીધું ને અમે 5 વાગ્યાના ઉઠીને ન બોલી અને પછી અડધી કલાક બેસી ગઈ. પરેશભાઈએ લખ્યું કે હાવ હોય તોય બેહોશ હોય એમ તોય બેસી ગઈ.
હા, હું નથી એટલે બેસી ગયો છો એમ.
એટલે હવે યાદ રાખજો પરેશભાઈ,
હા, હું હોય તો બે.
હાહુના હારક્યું નથી.
અરે
હું ના રે ના
હા, હાથું નથી એવું થોડું કહેવાય.
ન કહેવાય, કીધું ખરે બધું. હે
પ્રેમથી નરકથી બેઠી હોય તો ક્યાં ઉપાધિ હોય? બાજતી હોય તો એમ થાય કે બેઠી હોય કે
ના તો કેમ ભેગ્યું બેહવા દેવ્યું કા?
બેઠી રે કે
તો ન બેહવા દે.
કે તો બેસી રે, મારે ક્યાં કામ કરવું?
મારે ક્યાં કામ, મારે ક્યાં કામ કરવું?
બેહવા દે એને હું.
જે કરવું હોય તો એને કરવું હોય.
હા સુધી ભલે ને બેહે કા?
ભલે ને બે હાલ, હું કામ ના પડું.
હા, થોડા બે અમને થોડી હોય ને.
શું છે
ખાવા બે હવે,
એમની પેલા કીધું તેમ મોટું આમ ખસકાવીને દાંત હે એમની પેલા કેમ કીધું દાંત નહોતા કાઢતા, કેમ દાંતમાં કીધું તો ચોથી આ એક કામ મારું થઈ ગયું.
ખાવા બે, ખાવા બે ખબર પડે કે નહીં ઉઠીને. એટલે હું
સવારમાં ખીજાતા હોય ને કેમેરો આમાં ચાલુ કરતા હોય એટલે ખીજાવાનું બંધ. હા બહુ સારું કામ થઈ ગયું.
ખીર લાવવાનું તો હું તકી જઈ.
ખીજા તો ખીજાવું હતું પણ કેમેરો
ખીર લાવવાનું હોય, ખીર લાવવાનું હોય.
કપડા હુકવવાનું ચાલુ.
આ ડબ્બામાં કપડા લઈને ઉપર જાય છે.
હજી તો આડા ઝડપથી ચડી જાય બરાબર.
તો આમ જો આમ બાઈઓ નથી જઈ શકજો, આમ દોડીને ચડી જાય છે. તમે નો વિચારો.
એક ડટો લઈ
અમારા ગામની ફાફડી છે, પપ્પાની લાવ્યા છે અત્યારમાં નાસ્તામાં. હવે જ્યાં સુધી આ છે ત્યાં સુધી આપણે કંઈ ભાખરી ખાવાની જરૂર નહીં પડે. પેંડા ને એવું બધું લાટ વસ્તુ લાવ્યા છે, શાક બકાલું લાવ્યા છે. આ મારા પપ્પા સીધા દેહમાંથી આવીને ફઈને મળવા હાટું અહીંયા લઈને આવ્યા છે. અને ફુવા જો વિમલ બનાવે છે ટકાટક, ફોન વાળા ફુવા.
હવે સ્માર્ટફોન.
હું આજ હાલીને ન્યા ગયો તો આટો મારવા.
હે સ્માર્ટફોન વાળા સ્માર્ટ ફુવા.
સરસ સરસ લ્યો.
હે એક વાર એક વાર હું તમારા ભાઈ હાટું રાખ્યો તમે
નથી કેવું મારે નાય
આ બે દી ઉતાવળા થઈ આવ્યા, નકર બે ત્રણ દી કઈ આવ્યા જ ને તો ઢેફલા ને માંડવી પાક બધું હું પૂરું કરી દે.
કોઈ
બે ત્રણ મોઢું એવો હતો ને, થોડુંક મોઢું થયું હતો ને.
તમારે હેઠું બનાવ્યું એ બધું પૂરું કરી દે તેમ. દાંત વગર બધું ખવાઈ જાય.
કાંઈ વાંધો નહીં ભાઈ.
અને એ તું માંડવી પાક બનાવ્યો ને પેંડા, હા, ઊંચી ખાંડ.
હા એમ પેંડા દેવો.
પછી ઓલા લાડવાનું શું થયું? રસ્તામાં ખાધા હતા કે
એટલે રસ્તામાં કાંઈક ખાધા ને કાંઈક તને વજાઈ અહીંયા આવીને તાણે તાણે.
એવું કર્યું હતું એ કે હવે મારે નીકળી જવું છે અહીંથી, પણ હવે મારા લાડવા પડ્યા વિમાન ન્યા, એ તો મારે લેવા જવા દો.
હા, બધા આપણે જ પૂરા કર્યા.
રોકાણાને લાડવા લેતા આવ્યા એમને, બાકી મૂક્યું નહીં.
પછી એની હાટું તો મંગાવ્યા હતા, પછી શું કરે?
હા, એટલે મગાવ્યા પણ રોકાણો નહીં, એટલે મને કે હવે લેતા જ જાઓ.
અમારે ક્યાં ખાવા હતા?
છે ને પહેલી વાર સાંભળ્યું કે સિંગ ફોલતા ફોલતા એનું સિંગનું ફોફું આવું વાગી ગયું. જો તો આ સિંગનું ફોફું કોઈ દી આમ વાગે?
અરે દુખે છે
કેમ તમને વાગે એ કાંઈ સમજાતું નહીં.
પૂછ ને બધા
ન કર્યું હોય ને કામ એટલે એમ છે.
હે,
કામ ન કર્યું હોય ને થોડાક ટાઈમ એટલે એવું થઈ
કોઈ દી કાંઈ કર્યું નથી ને 15 વર્ષ.
આપણે કોઈ દી સાંભળ્યું નથી કે સિંગનું ફોફું વાગી જાય એટલે ખૂટી જાય નાક.
એની નસની ઓલી આવે ને.
એટલી વખત સાકું વાગે પણ પાકે બાકી નહીં.
હા, સાકું વાગે તોય કઈ નથી થતું મારા ભાઈને, અને તમને ફોફું વાગી જાય સિંગનું.
આમ કેટલા સરકાર છે જોઈ લે.
હાલો, નકરા સાકા વાગેલા નિશાન જ છે. તો ટાઈમ થયો છે 7 વાગ્યામાં, હજી 10 મિનિટની વાર છે. હવે ઘરે જવા નીકળો છું. જાનુ દીદીનો ફોન આવ્યો, કોન લેતા આવજો મારું હતું. કોન એટલે આઈસ્ક્રીમનો નહીં, ઓલો મહેંદીનો કોન, એને મહેંદી મૂકવી હશે. ચાલો તો ઘરે જઈએ. કોણ જઈને બેટા, આગળ પાસે હતો ને? હે, તો ગામડેથી ટમેટા આવ્યા ને એનો સદુપયોગ ચાલુ થઈ ગયો.
કાચા ટમેટા.
કાચા ટમેટાનો સંભારો.
પાકા હોત ને તો હમણાં મારું ખવાઈ ગયું હોત.
ટમેટા વાળી કેવા ઉપારી મોટી હોય.
હે, સંભારો. હું બીજું શું છે મેનુમાં?
શાક, ભાખરી,
મહેંદી.
એનું શાક છે
શાક બનાવવાનું.
તુવેર રીંગણા. વાહ,
અને મહેંદીનું શાક.
મહેંદી શાક હોય. તાર મમ્મી આમ પૂછે શું કામ લાવ્યા એમ, તો શું કામ મગાવ્યું હતું? એ તો કે
મહેંદી બતાવતા.
ઢીલી છો તું.
જો મેં હાથો મૂકી.
મસ્ત મહેંદી મૂકે નૈતિક.
ડિયર લખ્યું.
જાનુને મૂકી દીધી છે, પણ મને મૂકે છે.
નહીં, મેં મારા હાથો મૂકી. મારા હાથો મૂકી.
કોઈને મહેંદી મુકાવી હોય તો અમારે નૈતિકભાઈનો કોન્ટેક્ટ કરવો. બાને આવીને પહેલા દિવસે લગ્ન કરવા વહી ગયા હતા,
મને ખબર મને ખબર છે દીકરો મારો બા હું
લગ્ન કરીને વહી આવ્યા છે.
બીજા લગ્નમાં શું કરીએ ભાઈ, આવી જાય
શું છે
બસ જો મફલર
આમંત્રણ એટલે જે
મફલર?
લઈ ગયા હતા ને.
એમાંથી કોણ.
તારું મફલર છે.
બા, મારા હાથો મૂકી મહેંદી.
સરસ સરસ લ્યો બેટા, સરસ.
હવે તો આવું બધું ચાલુ કરી દીધું છે જાનુ બેને. હવે એને બસ એ બા, એનો બા છે કે બા ને રમકડું છે એ નથી ખબર પડતી. બા આખો દી રેમા કરશે, બસ આ ધંધો બેનનો.
મહેંદી મૂકે પર
હે,
મહેંદી પરાણે મૂકવી જ હોય એમ.
મહેંદી એને બાના હાથમાં મૂકી જોઈએ એને.
તો કોનું કામ મગાવ્યો છે?
મને એમ મગાવ્યો હતો.
બાએ કીધું તું કોણ લેતે આવજો એમ?
હા.
હે,
જેલ પેન એના માટે જોઈએ.
લખવાનું.
એટલે એમાં જેલ પેનમાં શું આવે?
એ આવે ફેરફાર આવે.
ઝેન કઈ
જેલ પેન એટલે
લસણ ના,
જેલ પેન એલા ભાઈ, જેલ પેન હવે.
એમાં લસણ ના કાંદા ન હોય.
જેલ જેલ
જેલ
જેલ
જેલ પેન.
જેલી છે.
GGEL એલા ભાઈ.
હા, આવો આવો, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો.
જય શ્રી કૃષ્ણ. મહેંદી તમારી બાળકી કઈ માને નહીં કોઈ.
જય શ્રી રામ.
આવતા વેતા એના મહેંદીના કોન મગાવીને મારી મમ્મીને મહેંદી મૂકી. જાનું બેન એના મામાને આવતા હવે સીધી મહેંદી મૂકવાનું ચાલુ કરી દીધી છે.
ઓલી આર્યાનો ફોન આવ્યો.
હમ.
મેં કીધું તું આવશો ને?
હા,
તો ને એ કે પપ્પા એ કે ના પાડે છે, કે નથી આવવાનું. એ કે તમે એને કહો ને મને લઈને આવે, હું તમને કે મસાજ કરી દઈ.
તમને રિશ્વતમાં મસાજ આપ્યો.
મેં તો હા બાથરૂમ ઘર ભલાઈ કરતી હતી. એ તો સારું, એક કામ કર, દીપો આવે ને તો એને કહેજે એમ કે પરેશ પપ્પાનો ફોન હતો ને મને લઈને જવાનું કીધું છે, તો જવાનું છે, નકર નથી આવવાનું. અને ના પડે ને તોય તો મને ફોન કરાવી તો હું કહી દઈ. મેં કીધું
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઘરના ઘરના પેલા
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ બિચારી વાટ જોવે છે આમ બાય.
કોણ વાત કરો?
નો લેવાય
ગાડી શું લેવા જાવ?
પાકીટ લેવા જાવ.
પાકીટ એમાં ગાડી હોય ને, તમે આવ્યા છો તો કંઈક આગતા સ્વાગતા કરવી દો.
રહેવા દો ને, પાકીટ ન લેવા તો આપો આપો.
આપો ને, આપો આપો, લાવ
લ્યો ઉભર આપણે મહેંદી મૂકી દઈએ.
લાવ, હું કાઢી લઉં વાપસ. હું કાઢ લઉં, અભી કાઢ લે, લઈ બસ પાકીટ.
લ્યો,
કાલ પીળો તો આજ ધોળો આઈસ્ક્રીમ છે.
એ કપ તો મોટા
નહીં, એ નહીં છે, એમાં કાંઈ ફેરફાર નથી કર્યો.
તમે તે દી પીળો ખાધો હતો ને એટલે મેં આજ ધોળો લઈને આવ્યા.
હા સરસ, જો આ લોકો લઈને આવે છે.
એમાં શું છે, અમે બહેનોના ઘરનું ખાતા પીતા નથી કાંઈ, એટલે જ્યાં જાય ને ત્યાં આઈસ્ક્રીમ કે જે કાંઈ અમારે ખાવા પીવું લેતા જઈએ.
બેનું બેનું ઘેરે.
અંકેશ રાણપુરી એમ બોલો, અંકેશ રાણપુરી એમ બોલો.
હે ક્યાં અંકેશ રાણપરિયા?
હા એટલે ઈ કોમેન્ટ વાળો માણસ ઈ છે.
હા, ખાસ તો અંકેશ રાણપરિયાને કહેવાનું.
હાલો આવજો
હાલો આવજો.
આવજો. હા, આવજો.
આવજો.
આવજે જાનુ, રોકાવા આવજે.
જાનુ ને બેનપણીઓને તમે લાવ્યા ને આવી રીતે દાંડાઈ કરી ગયા.
તમે બેન પણ હાથમાં આવ્યો નહીં, જય શ્રી કૃષ્ણ. હાલો આવજો.
લઈને અમે અડધી કલાક વાટે બેઠા.
હા ઓલે તો પણ અડધી કલાક આયા
એનો 9:15 ફોન આવે, 9:30 મેં કીધું આવે છે.
10 મિનિટ તમે પોગ્યા ને ત્યાંનો ફોન આવ્યો, 10 જ મિનિટ થઈ હતી.
9:15 એનો ફોન આવ્યો, હું લઈને આવું 9:30 થાય કે ન થાય?
આવો એટલો બધો વટ ન કરે હો કે
બોલો, આ રીહમાં રીહમાં વયો આવ્યો છે.
રીહમાં જ આવ્યા, રીતસરના રીહમાં આવ્યા.
એમને 9:30 થોડું કે લઈને આવે.
એ એવો બધો ઈગો હું આગળ.
હે, ખાઈ લીધું ને આઈસ્ક્રીમ?
હા,
હે એ તમે લઈને આવ્યા છે કીધું તમે બેનો ઘરનો ખાતા
આઈસ્ક્રીમ ખાઈ લઈને આવ્યા.
પરેશભાઈ ને જેટલા ઓળખતા હોય, આમ જો પરેશભાઈ ને જેટલા ઓળખતા હોય બધા કોમેન્ટ કરો, પરેશભાઈ કોઈ દી આઈસ્ક્રીમ લઈને આવે જેટલા ઓળખતા હોય ને રિયલમાં જયારે પર્સનલી ઓળખતા હોય જ
પીતા નહીં એટલે ચોખવટ તો કરી. હા,
કઈ વાંધો નહીં.
કરજો.
આમ જો આઈસ્ક્રીમ સારો હતો તો મમ્મી બે આવો ને ત્યારે આઈસ્ક્રીમ લેતા હોય છે.
સારું હતું ને?
આઈસ્ક્રીમ મમ્મી હું
ભૂમિનો નારિયેળનો ગ્રીવાનો બાકી રહી ગયો છે.
મહેમાન પાર્સલ તો લઈ લેતો હતો.
એમ ભૂમિને ખવડાવી દેવું, એમ ભૂમિને ખવડાવી દેવું તમ તાર.
હા દા સિરિયસલી વાસો કે ખબર પડી જાય કે દાદરમાં કાકા આવે છે?
અલા ભાઈ, હવે
હે સિરિયસલી?
ભૂલાઈ જાય છે દાખલો. જો આ ભાઈ, જો ભાઈ, આખું ઉડી ગયું,
Are you sure?
હા.
આખું ઉડી ગયું એટલે છેદમાં એક નીચે લઈ લેવાનું આખું પદ બેઠું એક્સ પ્લસ 3 પ્લસ 1 3.
રેડી?
હવે એક્સની કિંમત મૂકવાની, એક્સ છેદમાં.
પછી હવે એક્સની કિંમત મૂકી દેવાની. આ 0 છે, એકના છેદમાં વર્ગમૂળમાં 0 પ્લસ 3 થઈ ગયો.
એટલું જ કરવાનું છે.
હા ભાઈ, તારું નામ હું મને ભૂલાઈ ગયું, સોરી હો.
હર્ષિલ, હર્ષિલ, હર્ષિલ.
હર્ષિલ, મને તારી ઉપર દયા આવે છે.
કેમ?
તું આની પાસે શીખશો તો હું કરે?
હવે જાવ ને એલા ભાઈ.
તારી હાલત હું થાય, તું આની પાસે શીખશો. હા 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 ભાઈ વાહ, આજ તો મને આમ વાહ રે તને એની ટીમ વાંચે ને અહીંયા તું વાંચ ને ફોનમાંથી લખશો એમ ને.
આપણે અહીંયા વિડીયો સમાપ્ત કરીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you. આપણે આવતીકાલે પાછા મળીએ. Bye bye.